બોટાદમાં નાગલપર દરવાજાથી અંદર ખીજડાવાળી શેરી દેવી પૂજકવાસ ખાતે ટાઉન પાઈ કેપી ઝાલાની અધ્યક્ષતામાં ત્રણ વાત તમારી ત્રણ વાત અમારીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પીઆઈ કેપી ઝાલા દ્વારા નાગરિકોની રજૂઆત સાંભળી પોલીસ તંત્ર તરફથી નિરાકરણ લાવવા માટે ખાતરી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પંચાવન જેટલા લોકો હાજર રહેલ હતા. નાગરિકો તરફ રજૂઆત કરવામાં આવી હતી કે પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ, ટ્રાફિક તથા તાજેતરમાં અમલમાં આવેલ નવા કાયદા બાબતે લોકોમાં જાગૃતિ આવે તે માટે કાર્યક્રમો યોજવામાં આવે. રાત્રિ દિવસ દરમિયાન પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે, વિદ્યાર્થીઓની પોલીસ સ્ટેશન ખાતે મુલાકાત કરાવવામાં આવે, ડ્રગ્સના ઉપયોગથી આડઅસર બાબતે જાગૃતિ પણ આપવામાં આવી હતી. નશીલા પદાર્થથી દૂર રહેવા સૂચન પણ આપવામાં આવ્યું હતું. પેમ્પલેટ વેચીને જાગૃતિ લાવવા માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. ભૂતાભાઈ શેખલિયા, Divyang News, Botad.